કેતો તો 23 માં પૂગી ગયો.
કઈ કીધું?
તેથી કેતો હતો.
આવે ઈ તો ફાકા દાખતો તું ઓલી કરે છે ને પૂરીને કઈ તું આગળ
ફાકા નથી આવું, નથી આવું એમાં.
હું લખું?
તો મોનિટાઈઝ થઈ ગઈ છે ને ચેનલ? હા. કેટલા રૂપિયા એવા?
હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગુડ મોર્નિંગ બધાને. અમારા SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે.
10 નો ઘડીયો દસ બોલ.
10 નગરી 10, 10 દુ 20. કેટલા છે? 10, 1 1 1, 1 2 2, 1 3 3.
એ 10 નો
10 1 10, 10 1 10, 10 2 20, 10 3 30, 10 100. 1 2 મીંડા 100.
10 પંચા લે.
50. પાછળ મીંડા.
એવો હોય પાંચડો લાય તો ચેક લગા લે.
ધાર્મિક નકર તારી સર્વિસ થાય હો.
10 પંચા
10 પંચા 20. 10 10 10 પંચા 15. પણ દેતો આટલું બધું થોડું કરી નાખું, થોડુંક કરેલું છે.
તારી જેવું.
હવે
બરાબર. 3 પંચા લે.
15.
9 ચોક
9 દો 9 9 9 દુ. પણ 9 નો ઘડિયો તો થાવો.
ભલે. કેતો તો 23 માં પૂગી ગયો.
કઈ કીધું?
તેથી કેતો હતો
આવે ઈ તો ફાકા દાખતો.
ફાકા ફાકા દીકરા
જોયું ને, તો ટીચર ને એમ નથી
ના ના,
ઘડીયો બોલ ઘડી.
કેતા ને હે ધાર્મિક.
કેટલાનો?
ચાર.
9 નો
9 9 9 દુ.
પેલા બોલો
નકર
પણ નથી આવડતું.
તો 4 નો 9 સુધી બોલે છે.
બોલ બોલો.
4 9 10 4 4 2 8, 4 3 12, ચોકી ચોકી 6, 4 5 20, 4 6 24, 4 7 28, ચોકી ચોકી 6, 4 5 20.
પાછું એનું.
ધાર્મિક ને હું પૂર્વિશા લેસન કરાવી છે. એક આ બાજુ માનસી છે, બસ ધાર્મિક ને લેસન કરાવીશ બધા.
ચોકે ચોકે લે.
3.
તો ધાર્મિક ને કઈ આવડતું જ નહીં. કેટલા ભણે ધાર્મિક?
હરખો બેસ.
હજે તો એલકેજી છે.
ખોટી ના થામાં
9 10
9 10 ઈ કેમ 9
ત્રીજું ભણે.
10? 9 નો ઘડીએ બોલો ને.
પાછો તો વિચાર કરવો પડે એને.
10 નો બોલ.
એફ લેખ.
બે વાગે કેમ મળે છે?
બોખો પણ.
90.
નેવ જ થાય ને, હું કે નવ
7 ચોક
7 ચોક 32.
32 થાય.
એ ધાર્મિક ને માયરો.
લેખ.
હું છે?
7 ચોક લેખ અને પેલા અંગૂઠો
મને નથી આવડતું.
ભલે આમ લેખ. વાળી નાખ્યું પેન્સે. 9 ચોક અહીંયા.
ક્યાં વાળ્યું? 9 ચોક 18.
ધાર્મિક ને આવી પૂછે પેપર લખવા.
18 થાય.
9 ચોક, પણ એ જ નથી આવડતું.
7 ચોક.
તોય ભૂલી ગઈ.
7 ચોક.
હા, ધાર્મિકે ભૂલ કાઢી જો.
5 ગુજરાત રાજ્ય 14 7 21 7 ચોક 28 7
એટલે
એમ તો યાદ શક્તિ છે, એમ તો પાછું આવી જાય.
7 દુ.
7 દુ 7 1 7 7 દુ 14. હવે
આ શું લખ્યું છે?
14.
આ છગડો લાગે દે તો.
હેટ ધાર્મિક તારી હું ટીપી નાખશે હો.
લે.
તું ઓલી કરે છે ને ફરીને કઈ આવડે.
નથી આવું, નથી આવું એમાં.
શું લખું?
ક્યાં મારું, ક્યાં મારું, કેમ ફોન કરસ?
એમ નહીં, આ પેન્સિલ માની ગયા 2 રૂપિયાની એ ને તો આવી 5 પેન્સિલ કેમ?
તા
તો મેં કીધી 2 રૂપિયા નથી, 10 રૂપિયાની.
પણ આમાં પ્રશ્ન પૂછો ગાંડો.
ક્યાં મારું? આ ત્રીજું ભણન તો પેપર નથી આવડતું. ક્યાં ક્યાં મારું?
નથી આવડતું, નથી આવડતું.
તો ક્યાં મારું? કે અહીં મારું.
ઓલા મોટરસાઇકલ મારી.
આ કાળી આમ થઈ ગયો, માર ખાઈ ખાઈ.
બસ ધાર્મિક, હવે જવું જ છે.
લેસન પૂરું એટલે રીલા ફોન જવાનું. એટલે 5 વાગ્યા સુધી.
પાછો તો આવજે.
એ આ 6 વાગે.
6.
બોર ને દ્રાક્ષ જો, મારા પિયુષ ને બહુ પસંદ છે દ્રાક્ષ. કેટલા ને કિલો?
1.75 કિલો.
આ બધી આપણે ડોલમાં ધોઈ નાખ પેલા, નકર હમણાં પિયુષ મનશે દાબડવા.
ત્યાં મૂકી હોત તો ધોવા.
ઠેક, તમે કીધું સારું કર્યું તો.
આ તો એવું બ્લોક બનાવે. હાલે સાહેબ નતો.
કા
મૂકી દે.
મને ખબર હતી વી. જો તો પિયુષ તો દાબડવા મળ્યો જો આવી. ના તું ખાસ બોલ, કેવા વાંદરા વાતું કરે સમજો બે હેપીન બેન ભાઈ બે. તો આપણે દ્રાક્ષ ધોવા નાખી દીધી, ધોઈને ખવાય. પિયુષ તે ધોઈ કે નહીં? ખાવા તો પિયુષ નાનો હતો ને ત્યારની એને દ્રાક્ષ વાલી હતી, તો એને દ્રાક્ષ જ લઈ આવે એને પિયુષ હાટું. તો કા પિયુષ એ બોલ તો ખરો કે નથી ભાવતી? એ પિયુષ ખોટી ના આ એમ નંદા બળસ.
આ ધાર્મિક પાછો આવી ગયો હે. હજી તો 6 વાગ્યાનું કેતા, હજી 4 વાગ્યા. કેમ વી આવ્યો? કેતો તને 6 વાગે આવીશ.
પણ પછી ચાલુ હોય મેં બા કરે છે પછી
કે ફોન ન મળ્યો એટલે?
પછી નથી આવ્યો.
તઈ કેતો તો આવી ગયા.
નથી આવ્યો.
લ્યો, ધાર્મિક ને ફોન ન આવ્યો. હવે કાંઈ કેટલા વ્યૂઝ આવ્યા તારે?
આ 3 લાખ.
હા, તો તો મોનિટાઈઝ થઈ ગઈ છે ને ચેનલ? હા, કેટલા રૂપિયા આવ્યા?
1 કરોડ.
1 કરોડ 1 રૂપિયા આવ્યા. લે વાહ ધાર્મિક, વાહ, કોંગ્રેચ્યુલેશન્સ, thank you. કે
Thank you.
ક્યાં ઉપડો ધાર્મિક?
ઘરે ફોન આવી ગયો જોતા.